તો આપણા આગામી વિડીયો પોલીસ કોન્સ્ટેબલમાં પાસિંગ માર્ક માટે કયા પહેલાં વિષય કરવા જરૂરી છે, પીએસઆઈ માટે પાસિંગ માટે કયા વિષય કરવા જરૂરી છે, ગ્રાઉન્ડની તૈયારી વિશે, ગ્રાઉન્ડમાં કેવી રીતે તમારે રનિંગ કરવું, કેવી રીતે તમારે એકસાથે 200 કા 100ને દોડાવે તેમાં તમારે કેવી રીતે કટ કરવી કા કેવી રીતે તમારે કોમ્પિટિશન આપવું, તેના વિશે વિડીયો આવવાનો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો. તો આપણે જે વિડીયો આગળ જોયો એ પરથી આપણે વાત કરીએ તો હવે ઘણા બધા ફેક્ટ આપણે ગયા વિડીયોમાં જોયા કે 10 ડિસેમ્બરથી ગ્રાઉન્ડ બંધ થઈ રહ્યા છે એવા ન્યૂઝ ઘણી જગ્યાએથી મળી રહ્યા છે. અને આગળ આપણે વાત કરીએ તો કોલ લેટર ક્યારે આવશે? તો કોલ લેટર ચાલુ થવાની શક્યતા છે, તારીખ ટૂંક સમયમાં આવી જવાની છે. તો 10 દિવસ તો મેક્સિમમ કોલ લેટર કાઢવાનો આવશે જ, એટલે 10 દિવસ બીજા ગણી લેશું તો 20 ડિસેમ્બર જે ગ્રાઉન્ડની તારીખ આપે છે એના વિશે આપણે સમજીશું. તો આગળ વાત કરીએ તો ગ્રાઉન્ડ બંધ થયા તો શા માટે? તો ગ્રાઉન્ડની તૈયારી માટે. અને જે સંસ્થા આવે છે, જે ભરતી બોર્ડ સાથે એક સંસ્થા આવે છે, ટ્રાયલ લે છે કે સેન્સર સારી રીતે કામ કરી રહ્યા છે રનિંગના ગ્રાઉન્ડના, તો એની વાત કરીએ તો જે સંસ્થા ટ્રાયલ લેશે તો 10 ડિસેમ્બરે ટ્રાયલ હશે, જે છોકરાઓને દોડાવશે. જે સેન્સર હોય છે એક પ્રકારનું, જે આપણે વિડીયોમાં જોયું તો એ પ્રકારનું સેન્સર હોય છે કે ત્યાંથી તમે રનિંગ ચાલુ કરો એટલે એ ત્યાંથી તમારું ટાઈમિંગ ગણવાનું ચાલુ થઈ જાય. એક વોચ બાંધેલો હોય તમારા સેન્સરવાળી પગમાં, કે ત્યાંથી તમારે રનિંગનું ચાલુ થાય, જ્યાં બીપ નામ અવાજ આવે એક પ્રકારનો, અને પછી તમારે રનિંગ ચાલુ કરવાનું છે. અને એવી રીતે તમારે રાઉન્ડ મારવાના છે પૂરા. અને જ્યારે તમે ફરી પાછા સેન્સર ઉપર એવી રીતે આવતા તો એવી રીતે અવાજ આવતો રહેશે ને ત્યારે જ્યારે તમે શરૂ કરશો ત્યારથી તમારું ટાઈમિંગ ગણવાનું ચાલુ થશે. ત્યાં સુધી તમે ગમે એટલા પાછળ હશો અને દોડવાનું ચાલુ કરશો, પણ જ્યારથી તમે આ સેન્સરથી આગળ જશો એટલે તમારું ટાઈમિંગ ચાલુ થઈ જશે. તેનું ખાસ ધ્યાન રાખવાની છે. એના વિશે આપણે વિડીયો બનાવવાના જ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો. તો આગામી વિડીયોમાં આપણે બુક લિસ્ટ વિશે, પોલીસ કોન્સ્ટેબલ લેખિત એક્ઝામના મેરિટમાં આવવા માટેના માર્ક વિશે કયા વિષય કરવા એના વિશે, પીએસઆઈમાં લેખિતમાં પાસિંગ માર્કમાં કયા વિષય મહત્ત્વના કરવા એના વિશે અને રનિંગ વિશેના વિડીયો લાવવાના છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો.
તો આના વિશે, ગ્રાઉન્ડ વિશે આપણે ખાસ એક વીડિયો આવવાનો છે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી કંઈ પણ પ્રશ્ન હોય તો આપણે હજી 25 તારીખ એવું લાગે છે, એંધાણ છે કે હજી 25 તારીખ સુધી ગ્રાઉન્ડ આવશે અથવા જાન્યુઆરી સુધીમાં ગ્રાઉન્ડ જશે, કારણ કે કોલ લેટરના મેક્સિમમ 10 દિવસ આજુબાજુ તો આપવાના જ રહેશે. તો એ પ્રકારથી કંઈક અપડેટ મળી રહ્યા છે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.